વાદ્ય શરણાઈના ઢોલ.
શરણાઈના સુર સૌને મંત્રમુગ્ધ કરી મૂકે છે.
આ કલા પેલા
એક સમય હતો કે જ્યારે લગ્ન પ્રસંગ, સમાજના મેળાવડા કે અન્ય કોઈ મોટા કાર્યક્રમોમાં શરણાઈ વગાડવામાં આવતી.
જે મોજી પ્રસંગ હોય ને એ વખતે વગાડતા હતા. હાલ લગ્નમાં આ શરણાઈ વાદ્ય વાગે છે.
દીકરી પરણતી હોય કે દીકરો પરણતો હોય ત્યારે શરણાઈ અને ઢોલ હોય તો બેન્ડ વાજા કરતાં પણ વધુ મજા આવે.
જેમ જેમ એક જ ઇન્સ્ટ્રુમેન્ટમાં અવનવા વાદ્યોમાંથી નીકળતા અવાજનો સંગમ થવા લાગ્યો, તેમ તેમ તેવા વાદ્યો વગાડનાર કલાકારોની માંગ ઘટતી ગઈ. આજે આ સંસ્કૃતિને સાચવીને બેઠેલા કલાકારો જૂજ માત્રામાં છે.
શરણાઈનું સાબુ.
શરણાઈ વગાડવી એ ખૂબ જ મહેનતનું કામ છે.
આ પહેલાં અમારા બાપ દાદા એ વગાડતા, તેઓ વગાડતા એટલે આજે આ કલા હું વગાડું છું.
આપણી સંસ્કૃતિનું સંવર્ધન કરનાર કલાકારો હવે કલાના ઉપાસક બનીને રહી ગયા છે.
હવે જે જૂના માણસો કને રહી છે ને એ આ અમે વગાડીએ છીએ સાહેબ.
પરંતુ આજે બદલાતા જતા સમયમાં અને પાશ્ચાત્ય સંસ્કૃતિના વધી રહેલા પ્રભાવ સામે યુવાનો આપણી સંસ્કૃતિથી વેગળા થઈ રહ્યા છે.
હે તારું મન કે
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ગુજરાતની સંસ્કૃતિ અને કલાનો વારસો.